ચાલો આજે એક મજેદાર ગુજરાતી કોમેડી સ્કિટની વાત કરીએ. નામ છે સંસ્કારનું પરિણામ. આમ તો આ હસવા માટે છે, પણ એની પાછળ એક બહુ ઊંડો સંદેશ છુપાયેલો છે. ચાલો આજે આપણે એને જ સમજીએ. હવે આ વાર્તા શરૂ ક્યાંથી થાય છે ખબર છે? એક પિતા એના દીકરાને આશીર્વાદ આપે છે. પણ કેવા આશીર્વાદ? કે જા બેટા, તને મોટામાં મોટી મેટર મળે ને તું મસ્ત પૈસા પાડીને આવજે. વિચારો, અહીંથી જ આખી સ્કિટનો ટોન સેટ થઈ જાય છે, એકદમ કોમેડી અને કટાક્ષથી ભરપૂર. પણ સવાલ એ છે કે કોઈ બાપ આવો આશીર્વાદ કેમ આપે? તો ભાઈ, આની પાછળ છે પિતાજીની પોતાની અધૂરી ઈચ્છા. એમનું એક સપનું હતું ગેંગસ્ટર બનવાનું.
તો જો, એક બાજુ છે પિતાનું સપનું, એમને હતું કે દીકરો મોટો ગેંગસ્ટર બને. પણ બીજી બાજુ છે એમની પોતાની રિયાલિટી. વાસ્તવિકતા તો એ જ છે કે પોતે એકદમ ફેલ માણસ છે. વાતો તો એવી કરે જાણે માફિયા સાથે લેવા દેવા હોય, પણ હકીકતમાં પોલીસના નામથી પણ ડરે છે. આ જે સપના અને હકીકત વચ્ચેનું ગેપ છે ને, એ જ આખી વાર્તામાં કોમેડી અને ટેન્શન ઊભું કરે છે.
તો હવે શું થાય છે? પિતાજીના આશીર્વાદ મળ્યા એટલે દીકરામાં તો જોશ ભરાઈ ગયું. એ પોતાના દોસ્ત સાથે નીકળી પડ્યો લૂંટ કરવા. પણ આ લૂંટ એને ભારે પડવાની હતી. અને એમનો પ્લાન તો જુઓ, એકદમ સિમ્પલ અને સાચું કહું તો બચકાયેલો. બસ, કોઈને ટાર્ગેટ કરો, એની બાઇક ચોરી લો અને પૈસા લઈ લો. આ પ્લાન પરથી જ ખબર પડી જાય કે આ લોકો કેટલા કાચા ખેલાડી છે. એ લોકો લૂંટ કરે પણ છે, પણ કેટલા રૂપિયાની ખબર છે? ફક્ત 2100 રૂપિયા. આટલી નાની રકમ, આના પરથી જ એમની ઓકાત ખબર પડી જાય છે.
પણ અહીંયા જ વાર્તામાં ટ્વિસ્ટ આવે છે. એમણે જેને લૂંટ્યો ને એ ગામના એક એવા માણસનો મિત્ર હતો જેની સાથે પંગો લેવાય એમ નહોતો. હવે ખરો ખેલ શરૂ થશે.
અને હવે થાય છે સામસામી ટક્કર. પેલો લૂંટાયેલો માણસ સીધો ગામના વગદાર માણસ હરીજી પાસે પહોંચી જાય છે અને બસ, તરત જ લૂંટારાઓ કોણ હતા એ ખબર પડી જાય છે. પકડાઈ ગયા પછી પણ એમનો પાવર તો જુઓ. શું કહે છે? અમે એકલા નથી, અમારી પાછળ અમારા બાપ બેઠા છે.
એમને તો પાક્કો ભરોસો છે કે એમના ગેંગસ્ટર પપ્પા આવીને બધું સંભાળી લેશે.
ચાલો, હવે વાર્તા એવા વળાંક પર આવે છે જ્યાં હકીકતનો સામનો કરવો પડે છે. દીકરાઓ મુસીબતમાં છે, તો હવે એમના પિતાજીઓ એન્ટ્રી મારે છે. અને અહીંયા તો આખી ગેમ જ પલટાઈ જાય છે. જે પિતાઓ છોકરાઓને બચાવવા આવ્યા હતા એમને જ હરીજી ધોઈ નાખે છે. છોકરાઓની સાથે સાથે બાપની પણ ઇજ્જતનો ફજીતો થાય છે, બધી હીરોગીરી નીકળી જાય છે.
એટલે જુઓ, એમની વાતો કેવી મોટી મોટી હતી, અમે ખતરનાક ગેંગસ્ટર છીએ. પણ હકીકત? મારી પાસે તો એક રૂપિયો પણ નથી. મામલો પતાવવાની વાત કરતા હતા ને હવે દંડ ભરવા માટે પોતાનો ફોન આપવો પડે છે. આના પરથી સાબિત થાય છે કે આ લોકો ખાલી વાતોના જ શૂરા હતા.
અને ગામ લોકો શું કહે છે? બેટો એક નંબરી તો બાપ 10 નંબરી. આ કહેવતનો મતલબ બહુ સીધો છે. દીકરાએ જે ભૂલ કરી એના માટે એનો બાપ 10 ગણો વધારે જવાબદાર છે, કારણ કે સંસ્કાર તો એણે જ આપ્યા હતા.
અને હવે આપણે આવીએ છીએ આખી વાર્તાના હાર્દ પર, એના શીર્ષક પર, સંસ્કારનું પરિણામ.
આખી વાર્તાનો સૌથી પાવરફુલ મોમેન્ટ હવે આવે છે. દીકરો પોતાના બાપની સામે ઊભો રહીને કહે છે, તમે જેવા સંસ્કાર આપ્યા એને લીધે જ હું આ રસ્તે આવ્યો છું. જો તમે સારા સંસ્કાર આપ્યા હોત તો આજે હું કોઈ સારી નોકરી કરતો હોત. બસ, આ એક ડાયલોગ આખી કોમેડીને એકદમ ગંભીર બનાવી દેશે અને આપણને વિચારવા પર મજબૂર કરી દે છે.
તો આખી વાતમાંથી શીખવા શું મળ્યું? પહેલું કે ખરાબ ગાઈડન્સનું પરિણામ હંમેશા ખરાબ જ આવે છે. બીજું, હંમેશા યાદ રાખવું કે શેરને માથે સવા શેર હોય જ છે. ત્રીજું કે ગુનાખોરીનો રસ્તો દેખાવમાં ભલે ગમે તેટલો સારો લાગે, પણ એમાં કંઈ ભલીવાર નથી. અને છેલ્લે, અસલી તાકાત દાદાગીરીમાં નહીં, પણ સારા ચરિત્રમાં હોય છે.
અને જતા જતા આ વાર્તા એક બહુ મોટો સવાલ આપણી સામે મૂકી જાય છે. આપણે આપણા બાળકો માટે જે સપનાઓ જોઈએ છે, શું એ ખરેખર એમના માટે જ છે કે પછી આપણી પોતાની જ જિંદગીની નિષ્ફળતાઓને એમના દ્વારા સુધારવાની એક કોશિશ માત્ર છે? વિચારવા જેવી વાત છે, નહીં?